માતાજી મારું નામ છે અરવિંદ ભુવાજી તાલુકો સરસ્વતી જિલ્લો પાટણ મુના ગામ જે કોઈ કાલે વાત થઈ આમાં વાત એવી છે હકીકતમાં કે જયારે લોકો આવ્યા ત્યારે હું ખાટલામ સૂતો હતો એ લોકો મારી જોડે આવ્યા એટલે મેં બે છોકરા હતા એમને કીધું કે અમને ખુરશી આલો ચા પાણી કરાવો પછી એમને મને અમુક અમુક પ્રશ્ન પૂછ્યા બરોબર એટલે મેં એ પ્રશ્નના જવાબ પણ એમને આપેલા છે પછી અમુક પબ્લિક એવી આવી હતી કે ભાઈ અમારી કોઈ શ્રદ્ધાના વિશ્વાય અમારી તકલીફ માતાજીની છે અને અમે શ્રદ્ધા વિશ્વાય આવીએ છીએ એટલે એમને અમુક પૂછ્યું ભાઈ તમારું આઈડી કાર્ડ અમને બતાવો એટલે એમને કીધું ભાઈ અમારું આઈડી કાર્ડ નથી એટલે એમને છે એમાંથી પબ્લિકનો હોબાળો થયો હોબાળો થયો એટલે એ જે આવ્યા હતા એ લોકોનો અમે બાથમાં ગાલી અને મેં લોકોને એવું કીધું તમે અત્યારે કોઈ બી કરશો અને દોગ બી મને મળશે આ લોકો મારા ઘરે આવ્યા છે અત્યારે મારા ઘરે મહેમન ગતિ હોય બરોબર અત્યારે તમે કોઈ આ પાછું કરો તો મારું નામ બટન થઈ જાય માર્કેટમાં એટલે અત્યારે કોઈ વસ્તુ તમે કોઈ ચર્ચા કરશો નઈ અમે હરું પાના પબ્લિક વધારે રવિવાર નો દિવસ હતો એટલે એમને અમે બેહાડી અને પકડીને અંદર આ રૂમમાં માં લાયા આ રૂમમાં અહીંયા બિહાડ્યા અમે કોઈ સુખ શાંતિ અહીંયા બેહો તમારે ચર્ચા કરવી હતી તો મને સુખ શાંતિ પ્રશ્નલી રીતે પૂછવું હતું કે ભાઈ અમે આ તમને પૂછવા આવ્યા છીએ તો આપડે અંદર રૂમમાં માં જઈને તમને પૂછી કોત ને તમને હું જવાબ આપો જ તમે પબ્લિક વચ્ચે પૂછ્યું પબ્લિકે ઉબાળો કર્યો એમાં કોઈ દોષ નથી મારો બરોબર અને એ ભાઈ એમ નથી રાતે અમે મડા ઉધીતા હોય મળ્યા અમને પછી અમારી બાજુ જે અમના સમાજના હગા વાળા આયા અહીંયા બરોબર કીધું જો ભાઈ મારા ઘરે હોબાળો થયો હો બરોબર એ વતી હું દિલથી માફી માંગુ છું કે તમે મારા ઘરે આવ્યા હતા એમના વચ્ચે મારા વચ્ચે કોઈ બીજી વાતનો કોઈ ડખો નહીં પછી પ્રશ્ન બીજો વિડીયોના માધ્યમથી જણાવવાનું કે મારો કોઈ સમાજથી વિરોધ નહીં હરેક સમાજ મારા અહીંયા આવો છો વિશ્વ અને શ્રદ્ધાથી કોમ થાય છે પ્રશ્ન બીજો કે મીડિયાના માધ્યમથી છું કોઈ જગ્યાએ અરવિંદ ખોટું કર્યું હોય કોઈના પચાસ હજાર લાખ રૂપિયા લઈને ગળું કાપી ન શું હોય એવું કોઈનું ખોટું કર્યું હોય તો એક બે પુરાવા મને આપજો આપણે કાયદેસર આ વિડીયોના માધ્યમથી બંધ કરી દેવું આપણે કોઈ ડફોડ બનાવવાના ધંધા આપણે માર્કેટમાં કર્યા નહીં કરવા નહીં અને જે કોઈ વાતનું રાતે સમાધાન કરેલું છે મેં એમને કહી દીધું ભાઈ જે કોઈ મારા ઘરે થઈ હતી મે માફી માગેલી છે મારા ઘરે છે એટલે મારા માફી માંગવી પડો બરોબર પછી એમને બારથી જે કોઈ વિડીયો બનાવ્યો હોય એનો ભાઈ મને ખબર નહીં હું અહીંયા રૂમમાં બેઠો હતો ને એમને બારથી જે કોઈ વિડીયો બનાવેલો છે અને અમારા મંત્રી અમારો પરિવાર જેવો હતો એના લઈને આપણે માફી માંગીએ કે આપણો પરિવાર છે એમનો ખોટું ન લાગુ જો અવિંદુવાજી અમારા વિશે કોઈ વર્તન ન કર્યું જય માતાજી જય મેળીમાં